જય સિયારામ. મહાકુંભમાં ચાલી રહેલી મોરારીબાપુની રામકથા હવે અંતિમ ચરણમાં છે અને કુંભ તરફ લોકોનો લાખોનો પ્રવાહ દિન પ્રતિદિન ઉમટી રહ્યો છે, ત્યારે વિમાનોના ભાડામાં જે રીતે જંગી વધારો થઈ રહ્યો છે તેની મોરારી બાપુએ ખૂબ જ આકરી આલોચના કરી છે. સાંભળીએ બાપુએ શું કહ્યું.
प्लेन का भाड़ा तो देखो, यहाँ आने का 10-10 मिनट में भाड़े बदलते। मुझे एक फोन आया कि बापू हमको आना था, तो हमको कहा कि 40,000 टिकट है। तो हमने कहा 10 मिनट के बाद जवाब दे। 10 मिनट के बाद फोन किया 50,000। देखो ये दुनिया देखो यार, सरकारों ने प्राइस बांध देनी चाहिए। जैसे हमारे बड़े बड़े नगरों में कथा होती है तो रिक्शा का नहीं नियम बांध दिया जाता है, पूरे रिक्शा वालों को बुला लेते हैं और कहते हैं भाई जो कथा में जाना चाहे उसको यहां से यहां तक बस इसका इतना ही चार्ज करना, ज्यादा मत चार्ज करना। कुंभ में जो जाए उसके लिए एक प्राइस निश्चित, लोग नहीं जा पाएंगे बेचारे, सब इसके और कितना बढ़ रहा है, 40, 70-70 हजार तक पहुंच गई टिकट। ખાલી આમાં નાવા કરતા, આ નાવા આયા કે નાઈ નાખ્યું? कौन नहला रहा है ये प्रश्न है, कौन नहला रहा? समय का लाभ लेते हैं लोग। खैर छोड़ो, ये दुनिया में लगे जो, लेकिन
પ્રયાગરાજ ખાતે તારીખ 18 જાન્યુઆરીથી શરૂ થયેલી મોરારીબાપુની રામકથા માનસ મહાકુંભ તારીખ 26મી જાન્યુઆરીએ પૂર્ણ થવાની છે. પરમાર્થ નિકેતન ખાતે પૂજ્ય સતુઆ બાબા અને સ્વામી ચિદાનંદ સરસ્વતીના સાનિધ્યમાં આ રામકથા યોજાઈ રહી છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો મહાકુંભમાં ત્રિવેણી સંગમ ખાતે આ પુણ્યશાળી રામ નામનો મહિમા ગુંજાવી રહ્યા છે. મોરારીબાપુની રામકથામાં શ્રદ્ધા, ભક્તિ અને ધર્મ આ ત્રણેયનો સમન્વય થયો છે અને જેના કારણે 144 વર્ષે આવતા દિવ્ય મહાકુંભમાં રામ નામ અને મહાકુંભ આ બંનેનો સુભગ સમન્વય જોવા મળી રહ્યો છે. પૂરા દેશમાંથી લોકો મહાકુંભ તરફ ઉમટી રહ્યા છે અને એવા જ સમયે અત્યારે પ્રયાગ તરફના જે વિમાન ભાડા છે એમાં 50,000, 70,000 જેવી ટિકિટો વિમાન કંપનીઓએ રાખી છે, જેનાથી બાપુએ ખૂબ જ નારાજગી વ્યક્ત કરી અને સરકારને એવું સજેશન કર્યું કે એમણે આવા મહાકુંભ માટેની જે ટિકિટો હોય છે એમના ઉપર પ્રાઇસ કંટ્રોલ કરવી જોઈએ. અને વાત સાચી પણ એટલા માટે છે કે લાખો લોકો જ્યારે કુંભ તરફ જવા ઉમટી રહ્યા હોય અને વિમાન કંપનીઓ એમાં પણ નફો શોધી રહી હોય તો એટલું યોગ્ય નથી. ગુજરાત સરકારે ગુજરાતથી મહાકુંભ જવા માંગતા યાત્રિકો માટે રૂપિયા 8100માં અમદાવાદથી પ્રયાગરાજ સુધીનું 3 રાત્રિ અને 4 દિવસનું પેકેજ જાહેર કર્યું છે.
આ પેકેજના પ્લસ અને માઇનસ પોઈન્ટની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર નિહાળો. સૌપ્રથમ તો અત્યારે વિમાનમાં પ્રયાગ જવું ખૂબ જ મોંઘું છે, ટ્રેનોમાં ટિકિટ મળતી નથી અને સીધી જ બસ જૂજ ગુજરાતથી ઉપલબ્ધ છે. ગુજરાતથી પ્રયાગનું અંતર અમદાવાદથી ગણીએ તો 1300 કિલોમીટરનું છે અને કોઈ પણ પ્રાઇવેટ વાહનમાં આટલી લાંબી જર્ની કરવી એ મુશ્કેલ પણ છે અને એ પણ ખૂબ જ મોંઘો વિકલ્પ છે. ત્યારે એવા લોકો કે જે માત્ર મહાકુંભમાં સ્નાન કરવા માંગે છે, ત્રિવેણી ઘાટ ખાતે ડૂબકી લગાવવા માંગે છે, એમના માટે this is the best package. પણ યાદ રહે, આ પેકેજમાં તમે માત્ર પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન જ કરી શકો છો. એ સિવાય પ્રયાગરાજમાં અથવા તો એમની આસપાસના કોઈ પણ તીર્થ સ્થળોએ જવા માટેનો તમને સમય રહેતો નથી. હવે આ વાતને આપણે જરા સરળતાથી સમજીએ. આ પેકેજ 3 રાત્રિ અને 4 દિવસનું છે. આપણે કોઈ એક તારીખ પકડીએ કે તારીખ 1 ફેબ્રુઆરીએ કોઈ વ્યક્તિ આ પેકેજમાં બુકિંગ કરાવે છે, તો તારીખ 1એ સવારે 7 વાગ્યે એ અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટોપથી પ્રસ્થાન કરશે અને સાંજે 7 વાગ્યે, એટલે કે તારીખ 1એ જ સાંજે 7 વાગે બસ શિવપુરી, જે મધ્યપ્રદેશમાં આવેલું છે, ત્યાં પહોંચી અને ત્યાં વિરામ કરશે. તારીખ 2એ સવારે 6 વાગ્યે આ બસ શિવપુરીથી પ્રસ્થાન કરશે અને બપોર બાદ પ્રયાગરાજ એનું આગમન થશે. હવે આ જે રૂટ છે એમાં કોઈ નિશ્ચિત સમય એટલા માટે નથી આપ્યો કે ટ્રાફિક કેવો રહેશે એના ઉપર બધો આધાર રહે છે. આમ છતાં આપણે એવું માનીએ કે તારીખ 2એ બપોરે પ્રયાગરાજ પહોંચી જવામાં આવે છે, તો 4 વાગ્યા બાદ ભાવિકોએ ત્યાં પાર્કિંગ સ્લોટથી તટ સુધી, એટલે કે ત્રિવેણી સંગમ સુધી જવાનું રહેશે અને સ્નાન અને એમને જે ડૂબકી લગાવવાની છે એ એમની જે માન્યતા, એમની જે શ્રદ્ધા છે, જેમના માટે આ જાત્રા કરે છે એ પૂર્ણ કરી લેવાની રહેશે. કારણ કે તારીખ 3જીએ તો આ બસ બપોરે 1 વાગે પરત ફરવાની છે. એટલે કાં તો તમે આ બસ કે જે સ્લીપિંગ નથી એમાં જર્ની કરી અને સીધા જ ઉતરો એટલે તમારે તમારું જે પવિત્ર સ્નાન છે એ પૂર્ણ કરી લેવાનું રહે, અથવા તો બીજા દિવસે બપોરે 1 વાગ્યા સુધીમાં પ્રયાગરાજ મહાકુંભમાં આપે સ્નાન કરવાનું રહે છે. એટલે કે પ્રયાગરાજની આજુબાજુના કોઈ સ્થળો અથવા તો કોઈ અખાડા કે કોઈ જગ્યાએ જવાનો આમાં તમને સમય રહેતો નથી, કારણ કે પહેલી તારીખે તમે નીકળ્યા છો, બીજી તારીખે બપોર બાદ પહોંચો છો અને ત્રીજી તારીખે બપોરે 1 વાગે તમારે ડિપાર્ચર કરવાનું રહે છે.
આ પેકેજની સૌથી સારામાં સારી બાબત એ છે કે માત્ર રૂપિયા 8100માં તમે આ બસમાં નીકળો છો ત્યારે એ બસ ખૂબ જ આધુનિક અને નવી વોલ્વો છે. તદુપરાંત સરકાર દ્વારા શિવપુરી અને પ્રયાગ બંને સ્થળે રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આ રહેવાની વ્યવસ્થા બહુ શાનદાર અથવા તો લક્ઝુરિયસ ના જ હોઈ શકે, આમ છતાં અત્યારે પ્રયાગ કે શિવપુરીમાં રહેવા માટેના ખૂબ જ ઓછા વિકલ્પો ઉપલબ્ધ હોય ત્યારે એસી વોલ્વો આધુનિક બસમાં મુસાફરી કરવાની અને રહેવાની બધી જ વ્યવસ્થા સરકારી ધોરણે થયેલી હોય એટલે મોટા ભાગની ચિંતા દૂર થઈ જાય છે. અને જે લોકો માત્ર મહાકુંભમાં સ્નાન જ કરવા માંગે છે એ લોકો માટે તો રૂપિયા 8100માં આવી મુસાફરી અને આવું પેકેજ એ બીજું કોઈ જ ઉપલબ્ધ નથી. અને એટલા માટે જ નહીં નફો નહીં નુકસાન, નો પ્રોફિટ નો લોસના ધોરણે ગુજરાત સરકારે જે આ મહાકુંભની જે યાત્રા જે જાહેર કરી છે એ એવા લોકો માટે ખૂબ જ સારી છે. પણ હા, યાદ રહે, કેમ કે આ જે પેકેજ છે એમાં બસ છે એ સ્લીપિંગ નથી અને એમાં જે રોકાણનો સમય છે એ કુલ 90 કલાકનું જે પેકેજ છે એમાંથી રાત્રિના સમયે વિરામ રહે છે અને દિવસના સમયે બસ દોડે છે. અને કુંભમાં તમને બપોરે 4 વાગ્યાથી લઈ અને બીજા દિવસના બપોરે 1 વાગ્યા સુધીનો સમય મળે છે અને આ રીતે તમારી યાત્રા પૂર્ણ થાય છે. તો જે પણ લોકો આ પેકેજને બુકિંગ કરાવવા માંગે છે એ પહેલાં શાંતિથી આ આખું એ જે સમયપત્રક છે એમનો અભ્યાસ કરે અને પોતાની અનુકૂળતા મુજબ બુકિંગ કરાવે એ ખૂબ જ જરૂરી છે. જે લોકો મહાકુંભમાં જવા માંગે છે એમને શુભયાત્રા અને જે લોકો ઘરે બેસીને પણ મહાકુંભના દર્શન કરે છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.